તો ભાઈ અમારા જયદીપભાઈ છે, અમારા સબસ્ક્રાઈબર છે, તો અમને મળવા માટે સ્પેશિયલ આવ્યા એમને, રાજકોટથી મળવા આવ્યા એમને. હા, હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજા મને મજામાં જ છો. સ્વાગત છે તમારું એક નવા બ્લોગમાં. તો મિત્રો, જય માતાજીને, હર હર મહાદેવને, જય દ્વારકાધીશ બધા યુટ્યુબ ફેમિલીને. તો આજે આપણે લાસ્ટ દિવસ છે ભાઈ, છેલ્લો દિવસ, એટલે હાલો તમને જો અહીંયા દરવાજાનું બનાવ્યા બારી બાયણાને એવું બધું આપણે તમને બતાવું ભાઈ. તો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો લાઈક આપી દેજો. ક્યાં કામ તમારું લાઈવ વિડીયો જોઈ રહ્યા છો ભાઈ, જણાવજો. તો ચાલો તમને વિડીયો ચાલુ કરીએ અને તમને જયદીપભાઈ આવ્યા છે, મારા સબસ્ક્રાઈબર છે, તો આજે મળવા માટે આવ્યા છે. તો હાલો, અમારા જયદીપભાઈ છે, અમારા સબસ્ક્રાઈબર છે, તો અમને મળવા માટે સ્પેશિયલ આવ્યા એમને, રાજકોટથી મળવા આવ્યા એમને. અમારા જયદીપભાઈ છે ભાઈ, અમારા સબસ્ક્રાઈબર છે અને રાજકોટથી મળવા આવ્યા છે. તો તમે અમારા સબસ્ક્રાઈબર છે એમ ને? તો તમે અમારા ડેઈલી વિડીયો જોવ છો?
Daily video.
હા, સારું સારું ભાઈ, thank you thank you ભાઈ, આભાર તમારો. તો મિત્રો, અમારા જયદીપભાઈ હતા ને અમારા સબસ્ક્રાઈબર છે અને આપણા ડેઈલી વિડીયો જોવે છે ભાઈ. તો જે મિત્રો મળવા માંગતા હોય ભાઈ, કમેન્ટની અંદર કમેન્ટ કરી દેજો. અગડમભાઈ છે, આનું નામ અગડમભાઈ. અગડમભાઈ તો નીંદર કરે અગડમભાઈ. તો મિત્રો, જો આપણે બારી બાયણાને એવું બનાવવાનું હતું, તો જો બારી અને બાયણા કમ્પ્લીટ થઈ ગયા છે અને આજે આપણે લાસ્ટ દિવસ છે, એટલે અહીંયા આપણે કામ પૂરું થઈ જશે ભાઈ. તો તમને હું બધા બારી બાયણા બતાવી દઉં ભાઈ. તો તમે જોઈ શકો છો ભાઈ, આ બારી છે અને આ પણ દરવાજો બનાવેલો છે, આ બારી બનાવેલી છે, આ બારી પણ બનાવેલી છે, અહીંયા પણ દરવાજો છે બનાવેલો, આ બારી બનાવેલી છે ભાઈ. અને આ પતરાનું ફિટિંગ કરેલું છે. તો કમેન્ટની અંદર કહેજો ભાઈ, પતરાનું ફિટિંગ કેવું થયું છે જણાવજો ભાઈ. તો ભાઈ આ પતરાનું ફિટિંગ છે આપણું આવું. અને આ બીજો ગોડાઉન છે ભાઈ, એમાં પણ દરવાજો આપણે બનાવ્યો આવો અને પતરા ફિટિંગ પણ કરેલા છે. અને આમાં બારી નથી એક પણ. એટલે કીધો મિત્રો, પતરા ફિટિંગનું કામ કેવું છે આપણું જણાવજો ભાઈ.
તો આ દરવાજા છે, બારી છે, એવું બધું ભાઈ બનાવેલું છે. હજી પાછળ પણ એક દરવાજો છે બનાવેલો. હાલો એ તમને બતાવી દો. આ પાછળની બારી છે, પાછળની બારી પણ જો બનાવેલી છે ને આ દરવાજો પણ બનાવેલો છે. અને આ બધા પતરા ફિટિંગ કરેલા છે ભાઈ. અને અહીંયા આપણે અત્યારે બારી ફિટ કરવાની છે. હજી અત્યારે આપણે ડેલાનું કામ ચાલુ છે. ને જો ભાઈ આ ડેલો પણ બનાવ્યો છે આપણે. મિત્રો કહેજો ભાઈ, આ ડેલો તો આપણો બનાવેલો છે, કહેજો ડેલો કેવો બન્યો ભાઈ, કમેન્ટની અંદર કમેન્ટ કરજો ભાઈ. ને આ દરવાજાનો પાછળનો ભાગ છે. અત્યારે તો આપણે આ ડેલાનું કામ હાલે છે અને આ બારી ફિટિંગ કરવાની છે. એટલે ટૂંકમાં આપણે ત્રણ બારી ફિટિંગ કરવાની છે અને આ ડેલાનું કામ ચાલુ છે. ડેલાનું કામ પૂરું થઈ જાય એટલે આપણે બારી ફિટિંગ કરવાની, બારીનું કામ પૂરું થઈ જાય એટલે આપણે પછી આપણે ફ્રી થઈ જશું ભાઈ. તો ભાઈ આ ડેલો છે આપણો બનાવેલો ભાઈ, આપણો બનાવેલો છે. અને જો અહીંયા બારી હજી ફિટિંગ કરવાની છે અને આ બારી ફિટિંગ કરવાની છે. ત્રણ બારી ટોટલ આપણે ફિટિંગ કરવાની છે, પછી આપણે ફ્રી થઈ જશું ભાઈ. તો અમારો વિડીયો કેવો લાગ્યો ભાઈ જણાવજો. અને આ બધી આપણી મશીનરી છે ભાઈ, બધી થોડીક તો બહાર પડી છે. આ પેટી ને એવું બધું છે આપણું વેલ્ડિંગનું. તો મિત્રો કમેન્ટ કરીને કમેન્ટ કીધો, પણ વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો ભાઈ.